ગઈકાલે અધૂરું હતું, ગઈકાલનો એ પ્રસંગ પૂરો થયો, તો હવે આગળ આવે છે. કહીએ તો પણ માઠું લાગે, મૂરખને મત ન નીપજે ત્યાં તેને શું કહેવાય? મૂંગા પશુને સાન સમજે પણ મૂરખ મૂરખ મતે મૂંઝાય. ઢોર તો સાને પણ સમજે, મૂરખ પોતાની મતે મૂંઝાય પણ પૂછે નહીં. આ આપણે ગયા વખતે જોઈ ગયા. હવે આજે છે કે આ બધી ભગવદ વાર્તા ચાલી રહી છે ત્યારે ત્યાં ધનબાઈ બા પણ બિરાજે છે. હવે આ ભગવદ વાર્તા થાય છે ને ત્યાં ધનબાઈ પ્રસાદનો ડબરો લઈને આવી અને કહ્યું, બાબા કાંઈક વાટો, અડધી જાજેરી રાત ગઈ, વૈષ્ણવ ભૂખ્યા થયા હોય ને. એટલે ભગવદ વાર્તા થાય છે ત્યાં ધનબાઈ બા પ્રસાદનો ડબ્બો લઈને આવે છે કે વૈષ્ણવને ભૂખ લાગી હશે, વાટો. ત્યારે પાંચાભાઈ ધનબાઈ બાને કહે છે કે ધનબાઈ, વૈષ્ણવને પ્રહર ચાર્યા હોય તો ગાંજે નહીં, તારો ભાવ તો આશભાઈ જેવો છે. આશભાઈ પરોણાને પ્રહર ચારતા, પ્રહર ચારેલું ઢોર જેમ ઉનાળે ગાંજે નહીં તેમ વૈષ્ણવને લેવરાવીએ પછી રાતા માતા થઈને પ્રભુજીના ગુણલા રૂડા રૂડા ગાય, એમ ઠર્યું ને ધનબાઈ. પછી બધાને ભાભાએ પ્રસાદ વાટ્યો, ખૂબ ખૂબ અધકેરો લેવરાવ્યો. પછી જળ પાનના બીડી બીડા લીધા, સૌ પોરહાઈ રહ્યા. અને કશળભાઈ બોલ્યો, બાબા આજ તો મહાપ્રસાદમાં અનેરો સ્વાદ આવ્યો છે, ધનબાઈ ધન્ય છે તને. એ ધનબાઈના હાથનું તો ઠાકોરજીને બહુ ભાવતું. એ લીલામાં પણ સામગ્રીની સેવા કરે છે અને ભૂતલમાં પણ એ જ સેવા મળી છે. એટલે ઠાકોરજીને ધનબાઈબાનું હાથનું ભાવતું અને ધનબાઈબાની સેવાની સેવામાં એટલી બધી રુચિ કે ઠાકોરજી શોધે કે ભૂલ ક્યાં છે પણ ધનબાઈબાનીથી ભૂલ ન થાય. એવા ધનબાઈબાને આગળ પુષ્ટિ સંહિતામાં ઘણા વખાણ્યા છે અને એટલે અત્યારે પણ એમના હાથનો પ્રસાદ લઈને વૈષ્ણવો પોરહાય છે અને ખુશી થઈને કહે છે કે આ આનો સ્વાદ તો એટલો બધો સુંદર છે, કેમ કે ઠાકોરજી આરોગ્યા હોય, ઠાકોરજીને ખૂબ આનંદ થયો હોય તો પછી વૈષ્ણવને પ્રસાદમાં સ્વાદ આવે જ ને. હવે આગળ નાની વાત તો આજે આપણે જે છે ને હવે શરૂ થાય છે કે મહાપ્રસાદ લેતા લેતા બાબાએ એક પ્રસંગ કીધો. જો કશળભાઈ, જો તાદર્શી ભગવતીને પ્રસાદ લેવરાવાનો મહિમા પુષ્ટિ માર્ગમાં અનેરો છે, તેનો મહિમા કોઈથી જાણ્યો જાય તેમ નથી, તો કહ્યો તો ક્યાંથી જાય? એટલે કે જાણ્યો ન જાય તો કહ્યો ક્યાંથી જાય? તાદર્શી ભગવતી મહાપ્રસાદ લીએ ત્યારે અનંત કોટી બ્રહ્માંડનો નાથ ગોલોકાધિપતિ અધકેરો અગાઈ જાય છે. પછી તેના મહિમાનું શું કહેવું? જો મહાપ્રસાદનો મહિમા કહું, ઠાકોરજીના સ્વરૂપમાં આનંદ ઉપજે અને મહાપ્રસાદમાં અનેરો સ્વાદ આવે. પ્રભુજી કેવી સુંદર સામગ્રી આરોગ્યા છે એવો ભાવ જાણીને લીએ ને અને મહાપ્રસાદ ઘટે નહીં, ત્યારે જાણવું કે સાચી સેવા થઈ છે. અને પ્રભુજીને સામગ્રી ધરી તે અંગીકાર કીધી, તે ઘટે નહીં. તેનું પ્રમાણ કોઈ એક તાદર્શી ભગવતી મહાપ્રસાદ લીએ અને પ્રસન્ન થાય ત્યારે જણાય આવે.
એટલે ઉપર આવું જ બન્યું ને, કશળભાઈએ જ આનંદ વ્યક્ત કર્યો અને એ વિશે સમજાવે છે પાંચાભાઈ. લે કશળભાઈ, તને અનેરો સ્વાદ આવ્યો તેથી જાણવામાં આવ્યું કે આજ શ્રીજી અધિક આરોગ્યા છે. તે પણ ધનબાઈનું સ્વરૂપ જાણીને પુષ્ટિજનના હાથની સામગ્રી અવશ્ય ઠાકોરજી અંગીકાર કરે છે, માટે રસોઈ સામગ્રી પુષ્ટિભાવવાળાની પાસે સિદ્ધ કરાવાય તો શ્રીજી આરોગ્ય. તે તો આ માર્ગનો મુખ્ય ઠેરાવ છે. કશળભાઈ, મૂળજી રસોઈયાના હાથની સામગ્રી મહારાજ અંગીકાર કરતા તે તું ક્યાં નથી જાણતો? બીજા જાતિ અભિમાનવાળાને છેટા રાખતા ને કહેતા, જોજો કોઈની દ્રષ્ટિ ન પડે. પુષ્ટિ માર્ગ નાત જાતથી અભડાય છે, વૈષ્ણવથી નથી અભડાતો. એવો ઠેરાવા માર્ગનો છે. સ્ત્રી, શુદ્ર, યવનાદિનો અંગીકાર શ્રીજી શરણદાન આપીને કરે છે, પછી તે વૈષ્ણવ જ કહેવાય. વૈષ્ણવ થયા પછી જાતિ અભિમાન મહાબાધક છે. હવે તેનો પ્રસંગ કે છે, આ પ્રસંગ તો લગભગ બધાને ખબર છે, પણ હવે આપણે લઈ લઈએ. હવે એનો પ્રસંગ બતાવે છે કે મોટાના મુખમાં વાયક છે કે શ્રી ગોકુળનાથજી એક સમય અપરસ કરીને સેવામાં પધારતા ત્યારે એક વૈષ્ણવને પોતાના ઉપરણાનો છેડો અડી ગયો. ત્યારે ગોકુળનાથજીએ તેને પૂછ્યું, તું કોણ છે? એમ ત્રણ વાર કા પૂછ્યું? ત્યારે ત્રણ વાર તેણે જ વૈષ્ણવ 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 એમ કહ્યું. પછી પોતે સીધા સેવામાં પધાર્યા. પછી આપ બેઠકે બિરાજે. ત્યારે વૈષ્ણવે પૂછ્યું, રાજ, આપનો ઉપરનો બીજા વૈષ્ણવને અડી ગયો તો પણ આપ સીધા સેવામાં પધાર્યા, સ્નાન કીધું નહીં, તેનું કારણ શું? એટલે કે ઉપરનો તો અપરસ વગરના વૈષ્ણવને અડી ગયું તું તો અપરસ કેમ ન છોવાય? ત્યારે ગોકુળનાથજીએ કહ્યું, મેં તેને ત્રણ વાર પૂછ્યું તું કોણ છે, ત્યારે તેણે ત્રણ વાર કહ્યું કે હું વૈષ્ણવ છું. જો તેને જાતિભાવ બતાવ્યો હોત તો હું છોવાઈ જાત, પણ વૈષ્ણવપણાનો ભાવ બતાવ્યો તેથી સ્નાન કરવાનું ક્યાં રહ્યું? વૈષ્ણવથી છોવાય નહીં. જાતિભાવ તો દેહાભિમાનો છે, દેહાભિમાનનો છે, જેથી વૈ જેથી લૌકિક થયું ગણાય, તો લૌકિકથી તો છોવાઈ જવાય. વૈષ્ણવ તો અલૌકિક છે, તો તેનાથી શું છોવાય? આમ વૈષ્ણવ પદની શ્રેષ્ઠતા બતાવી. માટે સામગ્રીમાં શ્રેષ્ઠ ભાવવાળા હોય અને અનિલ અંગીકૃત હોય તેના જ હાથનું ઠાકોરજી આરોગ્ય. આ વાત ઉપરથી આપણે પણ બધા જાણીએ કે લગભગ આપણે ગમે ત્યાં આગળ સામગ્રી સેવામાં જઈએ છીએ, આપણને લાભ મળે છે સામગ્રી સેવાનો, તો શક્ય હોય તો આપણા તરફથી પણ આપણે વિનંતી કરી જોવાની કે માળા બંધી જ પધારો વાલા. જેણે માળા નથી બાંધી એ આપ બીજી સેવામાં પહોંચો, પણ રસોડામાં શક્ય નથી. એ આપણે કોશિશ કરીએ આપણા તરફથી કે અહીંયા પણ આપણે શું જોયું કે મૂળજીભાઈ રસોઈયાના હાથથી હાથની સામગ્રી મહારાજ અંગીકાર કરતા અને તે તું ક્યાં તે તું નથી જાણતો, બીજા જાતિ અભિમાનવાળાને છેટા રાખતા ને કહેતા જોજો કોઈની દ્રષ્ટિ ન પડે. એટલે કે જેને જાતિનું અભિમાન હોય ને એનો હાથ નહોતા અડવા દેતા. આટલું બધું સૂક્ષ્મ ભાવ છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.